બેન, તમારું નામ શું છે?
નાનું.
નેનુ બેન. મિત્રો, અમાર નેનુ બેન ના બા આવી ગયા છે અને નેનુ જોવો બંગડી લાવ્યા છે, બતાવો બેન. માતાજી, જય બાવા હતા. તો સ્વાગત છે અમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશો. તો ભાઈ, અત્યારે તો આમ જો વરસાદ સવારનો શરૂ થઈ ગયો હતો, હજી તો ધીમો તો પડી ગયો છે, પણ હજી આવે તો છે જેવો તેવો. આપણે તમને બતાવી. બેન, વરસાદમાં નાવા આવી? હે, જો નાય છે વરસાદમાં નાવું બહુ ગમે. હં ભાઈ, સામે ઢોર બાંધ્યા છે, તો આપને નેનું બેન ઈ બતાવે છે. હે, શું છે? ઢોર છે. જીલુભાઈ ચિત્ર દોરે છે ઘોડો. તો કેમ કે પપ્પા કાલ લઈને આવ્યા હતા, આપણે ચિત્રની ચોપડી લાવ્યા છે. તો જીલુભાઈ જોવો ચિત્ર કરે છે. નેનું બેન પણ લેસન કરે છે. બેન, લેસન કરો છો તમે? હા, જો જીલુભાઈ હરખો ચિત્ર કરજો, બતાવો તો આમ. તો આ જીલુભાઈ ચિત્ર દોર્યું છે. વરસાદ આવ્યો તા તો અમારે જો પાણી પડવા માંડ્યું છે બધે. તો આ રીતનું કેટલું પાણી પડે છે, બધે આખી રૂમમાં પડે છે, બધે ઠામડા મૂકવા પડે આપણે. જો પડે. મયુરભાઈ જાગી ગયા છે. જો મિત્રો, તમે બધા જાગીને રમે છે. કેયુર, રમો છો? હે, ઊંઘ પૂરી થઈ ગઈ કા? વરસાદના કપડા જો અંદર સુકવવા પડે, કેમ કે પાણી બધે પડે છે. કપડા આપણે ક્યાં સુકવવા? અંદર સુકવી તોય પેલી ભાઈ આવ્યા છે રમવા. તો કેયુરભાઈ રમાડે છે. કેયુરભાઈ દાંત કાઢે એને આવે છે. આમાં નેનું બેન હું ઢોલકું વગાડે છે ત્યારે. બસ ને જો વરસાદનું કઈ કામકાજ હોય નહીં, નવરા નવરા આવું કરે બધું. જો નેનુભાઈ, તમારે નાવાનું છે વરસાદમાં? નથી નાવાનું? અમારે નેનું બેન ને નાવાનું છે. જો કાલે બહુ નાઈ હતી. કા બેન, નાવાનું છે ને? શું છે? પાપડ. જો આ અમારા બેન નો પાપડ છે. જુઓ, જયારે સાંભળે તે ડબલું લઈને બેસી જાય. આજ કેયુરભાઈ એકલા પડી ગયા છે અને બા ગયા છે સેવામાં. નેનું બેન ની બેનપણી આવી છે રમવા. આવી જાવ રમવા. બેન, કોણ આવ્યું? તો ઝીણા ઝીણા ટેણી અમાર બેન, કેમ કે હવે બાળ મંદિરે જવા મળ્યા છે એટલે બેનપણીયું થઈ ગયું છે બેન ને. તો ત્રણે આવ્યું એક. આ જો આ ઘરે નથી રહેતો, અહીંયા આય તું. હું બેન, તમે નેનું બેન આ રમવા આવ્યા છો? ડિમ્પલ છે, આરોહી છે ને એનું નામ શું છે? આરવી. તો ત્રણે બેનપણીયું નેનું બેન.
બેન, તમારું નામ શું છે?
નાનું.
નેનુ બેન, તમારે અટક?
વડી.
હે?
આ મારી નેના.
શું તમારે અટક છે?
મારી દીદા.
સરવૈયા. કોની સોડી છો તું?
નાનું.
નેનું પણ કોની સોડી? અરુણભાઈ ની. તાર પપ્પાનું નામ શું છે? બોલ.
પપ્પા નું.
હે?
પપ્પા નું છે.
અયુન અરુણ તાર પપ્પાની અમને ખબર છે તાર પપ્પાની, પણ તાર પપ્પાનું નામ શું છે?
દીપકભાઈ.
દીપકભાઈ. તમારી અટક?
આખડિયા.
સરસ. તું બેન કોની સોડી છો?
સુરાભાઈ.
સુરાભાઈની. તાર નામ શું છે?
આરોહી.
આરોહી. આ ઢીંગલી કોની છે? હે બેન, તમે કોના છો?
શીખવા છે ને? એકડે એક, એકડે એક, બગડે બે, બગડે બે, તગડે ત્રણ, તગડે ત્રણ, ત્રણ સાત, આઠ આઠ, નવ, એકડે મીંડે 10, એકડે મીંડે 10, એ એ B C D E F G S.
બેન, હું ખાવ છો? જો, આ ડીશમાં બેન મમ લીધું છે. ભાઈ કપડા હકેલવાના છે, તો હાલો આપણે જો અહીંયા બધા વાહરવા નાખ્યા. તો વાગી ગયા છે 5 ને રાંધવાનો સમય થઈ ગયો છે ને અહીંયા અમારે જો નાસ્તા. શું ખાવશો જીલું? સકડી.
હાલો સુખડી ખાવા.
કાકા તો હુખડી ખાય છે કાકો ભત્રીજો. આમી નેનું બેને ને આમી ખાઈ લીધી છે ને કેયુરભાઈ ભાઈ બગદાણા તને ન લઈ ગયા? યો નેનું બેન ને ભાઈ ભૂલીને વહી ગયા છે ને બા બગદાણા ગયા છે આજ સેવામાં. ને અમારે જો આ ભાઈને જવાનું હતું પણ વરસાદ આવી ગયો, માં કઈ મેળ આવ્યો, નકર જવાનો વિચાર તો ફૂલ હતો કા. તો હાલો હવે થોડોક સમયમાં બાય પણ આવી જાય છે. નેનું બેન ક્યાં આયા? તો બેન તો બમણી લઈને ભાગ્યા. મિત્રો, અમાર નેનુ બેન ના બા આવી ગયા છે ને નેનુ બેન હાટુ શું લાવ્યા છે? જોવો, બંગડી લાવ્યા છે. બતાવો બેન. બે જોડી લાવ્યા, જોવો એકની. બીજું શું છે? ઘણું બધું મમ લાવ્યા છે. ગયા સેવા કરવા આવ્યા અત્યારે. જો અમાર નેનુ બેન પહેરવાય.
મિત્રો, તો આપણે ખાઈ લીધું છે ને આપણે નેનું બેન જોવાય હવે. આ ક્યાંય ઉભા રહ્યો જો મમ્મી. તો છે ને વીડિયો છે ને પૂરો કરી દઈએ. અમારો વીડિયો તમને ગમો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા મળીશું બીજા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાબા, ટાટા.